નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ વહેલી સવારે દત્ત જયંતિ નિમિત્તે શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલા પૌરાણિક મંદિર ખાતે વહેલી સવારથી શ્રદ્ધાળુઓએ પૂજન દર્શન કર્યા હતા. સાંજે જન્મોત્સવ અને ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે. માગશર સુદ વ્રતની પૂર્ણિમા છે, સાથે જ દત્ત જયંતિ છે, ત્યારે શહેરના વિવિધ મંદિરોમાં દત્ત જયંતિની વિવિધ ધાર્મિક કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલા પૌરાણિક દત્ત મંદિર ખાતે શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં દર્શન પૂજન કર્યા હતા. અહીં સાંજે સાત વાગે દત્ત જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે. સાથે જ અહીં ભજન અને કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. દત્ત જયંતિ નિમિત્તે મંદિરને ફૂલો અને રંગોળીથી સજાવવામાં આવ્યું. અહીં સમાધિ સ્થળ પાસે શિવલિંગ પણ છે અને મહાન સંતો પણ અહીં પધારી ચૂક્યા છે.
શ્રી ગુરુદેવ દત્ત. આજે માગસર સુદ પૂનમ એટલે ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ છે અને જન્મતિથિ છે. એટલે આજે સાંજે સાત વાગે ભગવાનનું પ્રાગટ્ય થશે અને પ્રાગટ્ય દરમિયાન સિદ્ધનાથ ગણપતિ મંદિરવાળા મહારાજ પ્રદીપ મહારાજ પરાંજપે એમનો જન્મોત્સવ જન્મોત્સવ નિમિત્તે કીર્તન છે. સાત વાગે જન્મોત્સવ થશે અને રાતના સાડા નવથી અગિયાર પરાગ બરડેનું ભજન છે અને સવારથી જ કાર્યક્રમ ચાલુ છે. અને આજે દત્ત જયંતિ હોવાથી સવારથી જ ભક્તોની ભીડ પણ જામેલી છે. અને અહીંયા આ મંદિર પૌરાણિક છે, બહુ જૂનું છે, ત્રણસો વર્ષ થયા છે. અને અહીંયા કુબેરેશ્વર મહારાજ જે સાંપ્રદાયિક દત્ત સાંપ્રદાયિક એટલે વાસુદેવાનંદ સરસ્વતી, ગરુડેશ્વરવાલા, પછી નારેશ્વરવાલા, રંગાવધૂત બાપજી, એ એ બધા સાંપ્રદાયિકમાં આવે છે. અને આ આ કુબેરેશ્વર મહારાજનું પ્રાગટ્ય આપણા વડોદરામાં થયેલું છે અને ખંડેરાવ મહારાજ ગાયકવાડના વખતે એમનું પ્રાગટ્ય થયું છે અને એમના એ બહુ ચમત્કાર છે. એટલે આમ જે દત્ત ભગવાનની આગળ શિવલિંગ છે, આ એમનું સમાધિનું પ્રતીક છે. અને સમાધિ ઉપર એક તો તુલસી વૃંદાવન હોય કાં તો શિવલિંગ હોય, પણ આપણા અહીંયા શિવલિંગમાં શિવલિંગ સ્થાપિત છે અને સમાધિ છે અને બહુ જાગૃત છે. એટલે દત્ત સર્વ દત્ત ભક્તોની મનોકામના અહીંયા પૂરી થાય છે.